નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo અને રાજપાલસિંહ આખી રાત પેલા પૂનમિયા તળાવે ફૂલ તોડવાની મહા મહેનત કરે છે, પણ તેઓ નિષ્ફળ ગયા. અને ત્યારે માતા મેલડીએ ભૂતિયાને કહ્યું કે ભૂતિયા, પેલી દેવી જે તળાવની ચોકી કરે છે ને તેના પરિવારના પાળિયા બનાવ તો તારું કામ આસાનીથી થઈ જશે. અને ત્યારે bhutiyo એક જ રાતમાં દિવસ ઉગે એ પહેલાં તો 7 પાળિયા બનાવી નાખે છે. અને આ પાળિયા જોઈ અને તળાવમાંથી માતાજી બહાર આવે છે અને ભૂતિયા ઉપર પ્રસન્ન થાય છે અને ભૂતિયાના આખા જીવન ચરિત્રને પોતાની દ્રષ્ટિથી જુએ છે અને સામેથી ભૂતિયાને પેલું ફૂલ તોડવાની રજા આપે છે. અને ત્યારે bhutiyo એ તળાવમાં જઈ અને કોઈક સાધારણ ફૂલ તોડતો હોય ને એમ આ ફૂલને તોડી અને બહાર આવે છે. અને ત્યારે રાજપાલસિંહ તો આજે ખૂબ જ ખુશ થઈ ગયા છે અને ભૂતિયાનો જય જયકાર કરતા કહે છે કે ભૂતિયા, ખરેખર આજે તું જો અમારા મલકમાં ના આવ્યો હોત ને તો હું એ હજી પેલા રૂપાવટીના માયાવી જંગલમાં આમ જ પાળીઓ બની અને ભટકતો હોત અને આ રામજી અને શ્યામજીને પણ બળદમાંથી માણસ બનવાનો કોઈ તોડ ના મળ્યો હોત. અને ત્યારે bhutiyo કહે છે કે નાના રાજપાલસિંહ, એવું કાંઈ ના હોય, એ તો જ્યારે તમારી કસોટી પૂરી થઈ જાય ને ત્યારે તમને સંકટમાંથી ઉગારવા માટે કોઈકને કોઈક ફરિશ્તાને ભગવાન મેલતો જ હોય છે. અને હવે ચાલો રાજપાલસિંહ, આપણે આ ફૂલ કરમાઈ જાય ને એ પહેલાં આપણે રામજી અને શ્યામજીની પાસે પહોંચવું પડશે. અને આમ જ્યારે bhutiyo અને રાજપાલસિંહ ત્યાંથી આગળ ચાલવાનું શરૂ કર્યું ને ત્યારે bhutiyo એક વિચારમાં પડી ગયો અને તે રાજપાલસિંહને પૂછે છે કે હે રાજપાલસિંહ, હું તો બાજ બની અને ઉડી અને આ તળાવ સુધી પહોંચી ગયો હતો તો પણ મને ઘણો સમય લાગ્યો અને તમે તો ચાલતા ચાલતા આવતા હતા, તો 2 દિવસની જગ્યાએ તમે આમ અડધા દિવસમાં આ તળાવની પાસે કેવી રીતે આવી ગયા? અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે મને એ પણ નથી ખબર પડતી કે મારી પાસે એક જંગલમાંથી તેજસ્વી અશ્વ ક્યાંથી આવ્યો અને એટલો શક્તિશાળી અને તાકાતવાળો ઘોડો હતો કે એના ઉપર સવારી કરી અને મને ખબર પડી કે આટલા ઝડપથી કોઈ અશ્વ તો ના જ દોડી શકે, એટલો જોરદાર મને અશ્વ મળી ગયો અને તે મને અહીંયા સુધી લાવ્યો છે. પણ ભૂતિયા, એવો અશ્વ મેં મારા જીવનમાં ક્યારેય જોયો નથી અને એવા અશ્વની ખરેખર મારે ખૂબ જ જરૂર છે, પણ તે મને અહીંયા ઉતારી અને ખબર નહીં કોને શોધવા નીકળ્યો હતો તે તરત જ અહીંયાથી ભાગી છૂટ્યો. અને ત્યારે bhutiyo કહે છે કે તો એકવાર જોરથી સીટી વગાડો અને કદાચ જો તમને મિત્ર માનતો હશે ને અને તમારા અવાજને સાંભળી જશે ને તો એકવાર જરૂરથી પાછો તે આવી જશે. અને ત્યારે રાજપાલસિંહ પોતાના મોઢામાં આંગળી નાખી અને જોરથી સીટી વગાડે છે અને સીટી વગાડતાની સાથે તો આ અશ્વ ઝાડીઓમાંથી વાવાઝોડું છૂટ્યું હોય ને એમ ભાગતો ભાગતો સામેથી આવતો દેખાણો.
અને આમ જ્યારે આ ઘોડાને દૂરથી ભાગતો આવતો જોઈ અને bhutiyo બોલી ઉઠ્યો કે હે રાજપાલસિંહ, ખરેખર આ ઘોડો તો એના માલિકને શોધવા જ નીકળ્યો છે અને એટલા માટે તો આમ ભટકતો હતો, કેમ કે આ ઘોડો મારો છે અને તેનો માલિક હું જ છું. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ ભૂતિયા, એ કેવી રીતે કહી શકાય કે આ ઘોડો તારો છે અને અહીંયા આટલા બધા દૂર તારો ઘોડો ક્યાંથી આવે? અને ત્યારે bhutiyo કહે છે કે આ ઘોડો એક મહાન પ્રતાપી રાજાનો હતો, પણ તેઓ આને વશમાં નહોતા કરી શક્યા અને આને વશમાં મેં કર્યો હતો અને આના માટે તો મને અને મારા દાદા વેલા બાપાને રાજાએ સજા પણ કરી હતી અને વેલા બાપાને બંદી પણ બનાવ્યા હતા. અને આમ આટલું કહેતાની સાથે તો આ ઘોડો ભાગતો ભાગતો રાજપાલસિંહના પાસે ના ગયો, પણ ભૂતિયાની પાસે ગયો અને ભૂતિયાના પગ ચાટવા લાગ્યો અને આ ઘોડો રડવા લાગ્યો. ત્યારે આ ઘટના જોઈ અને રાજપાલસિંહ સમજી ગયા કે આ ખરેખર ઘોડો તો ભૂતિયાનો જ છે અને તેને ઓળખી પણ ગયો છે. અને ત્યારે bhutiyo આ ઘોડાના માથે હાથ ફેરવી અને કહે છે કે મને ખબર છે કે હું તને એકલાને ગામમાં મૂકી અને એક વર્ષથી આમ ફરવા નીકળી ગયો છું, તો એ વાતનું તને ભારે દુઃખ છે ને? અને ત્યારે આ ઘોડો પોતાનું મોઢું હલાવી અને ભૂતિયાની સામું આંસુડા પાડવા લાગ્યો. અને ત્યારે bhutiyo કહે છે કે ચિંતા ના કર મિત્ર, હવે હંમેશા અમે તને અમારી સાથે રાખીશું. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ ઘોડો તો બધું જ સમજે છે. કે હા રાજપાલસિંહ, આ ઘોડો માણસની ભાષા ખૂબ જ સારી રીતે જાણે છે અને તેથી આને ધમકાવો કે ખરાબ વેણ ક્યારે ના કહેવા જોઈએ, નહીતર આ પાછો રિસાય ને તો કોઈનાથી માનતો પણ નથી, માટે આને નાના બાળકની જેમ સંભાળીને રાખવો પડે છે. અને આમ પછી તો bhutiyo અને રાજપાલસિંહ અને પેલો અશ્વ ત્રણેય જણા સાથે ચાલતા ચાલતા જઈ રહ્યા હોય છે. ત્યારે રસ્તામાં પેલું ગામ આવ્યું કે જેણે વર્ષોથી પોતાની જિંદગી આ પૂનમિયા તળાવના ફૂલને તોડવામાં કાઢી નાખી છે. અને ત્યારે bhutiyo અને એના સાથી મિત્રો આ ગામના પાદરેથી પસાર થયા ને ત્યારે ગામના માણસોની નજર આ ભૂતિયાના હાથમાં રહેલા ફૂલ ઉપર પડી. અને ત્યારે ગામના બધા માણસો સમજી ગયા કે અરે રે, આ તો પેલું પૂનમની રાત્રે ખીલતું આ ફૂલ છે અને તેને bhutiyo કેવી રીતે તોડી ગયો છે, અને આપણા પૂર્વજોએ ઘણા બધા જીવ ગુમાવ્યા છે અને આ bhutiyo એક જ રાતમાં તોડી અને આવી ગયો છે, તો આ વાત તો નક્કી કરવી જ પડશે કે આ ભૂતિયાએ એક જ પૂનમની રાતમાં આ ફૂલને કેવી રીતે તોડી નાખ્યું છે. અને પછી ગામના 4-5 માથાભારે માણસો આગળ આવી અને કહેવા લાગ્યા કે હે ભૂતિયા, આ તો પૂનમિયા તળાવનું ખીલતું ફૂલ છે ને? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, આ એ જ ફૂલ છે. ત્યારે ગામના માણસો પૂછવા લાગ્યા કે પણ ભૂતિયા, આ ફૂલને તો રાજા મહારાજાઓ, સિપાહીઓ, સેનાપતિઓ અને અમારા ગામના હજારો માણસો મૃત્યુ પામ્યા છે, એમ છતાં પણ કોઈ આ ફૂલને પ્રાપ્ત નથી કરી શક્યા, તો પછી તમે આ ફૂલને એક જ રાતમાં લઈ અને કેવી રીતે આવી ગયા અને આ ફૂલને તમે કેવી રીતે તોડ્યું છે? અને ત્યારે bhutiyo બોલ્યો કે તમે બધા પાપીઓ છો અને પાપના માર્ગે ચાલવા માટે તમે ફૂલને તોડવા ગયા હતા અને એટલા માટે તમે બધા મોતને ઘાટ ઉતરતા આવ્યા છો. પણ હું તો આ ફૂલને લઈ અને કોઈકની જિંદગી વસાવવા માટે લઈ જઈ રહ્યો છું, માટે તમારા જેવાના હાથમાં આ ફૂલ ના આવ્યું અને મારા જેવાના હાથમાં આ ફૂલ આવ્યું છે. અને ત્યારે ગામના માણસો આટલું સાંભળી અને અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે આ ફૂલ ઉપર ખાલી આપણો જ હક છે અને સૌથી વધારે તો આપણા જ પૂર્વજોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તો આ ફૂલના ખરા હકદાર તો આપણે છીએ અને આ રાજપાલસિંહ અને bhutiyo તો આજકાલના અહીંયા આવેલા પરદેશી છે, માટે આપણે આખું ગામ સાથે મળી અને આ બંને જણ ઉપર હુમલો કરી નાખીએ અને આ ફૂલને પડાવી લઈએ અને આપણા ગામને મહાન બનાવી નાખીએ. અને આમ આ કપટી ગામે આવું કપટ રચ્યું અને આ bhutiyo રાજપાલસિંહ અને તેજસ્વી ઘોડો જઈ રહ્યા હોય છે તેમનો પીછો કરવા લાગ્યા અને આગળ જતાં મોકો મળતાની સાથે જ આ આખા ગામે આ ત્રણ જણા ઉપર હુમલો કરી નાખ્યો. અને ત્યારે રાજપાલસિંહ એમની તલવાર બહાર કાઢી અને bhutiyo તો આ ફૂલને લઈ અને પેલા ઘોડાના મોઢામાં આપી દીધું કે ગમે તે થાય પણ આ ફૂલ કોઈના હાથમાં ન જવું જોઈએ. અને આમ પછી તો આ ઘોડો પોતાના મોઢામાં ફૂલને લઈ અને આગળના બંને પગ વડે આવતા માણસોને માર મારવા લાગ્યો. અને ત્યારે રાજપાલસિંહ પણ કંટાળી અને આ ગામના માણસોને ઘાયલ કરવા લાગ્યા. અને ત્યારે આ બાજુ bhutiyo પણ કંટાળે છે અને તે કહે છે કે આ ગામ લોકોને જો હું મારવાનું શરૂ કરી નાખીશ ને તો થોડા જ સમયમાં બધા જ ગામના માણસો મોતને ઘાટ ઉતરી જશે. એના કરતાં ભૂતિયાએ વચ્ચેનો માર્ગ કાઢ્યો અને તે રાજપાલસિંહની પાસે જઈને કહે છે કે હે રાજપાલસિંહ, આ ગામ તો ફૂલ લેવા માટે હવે ગાંડું તૂર થયું છે, તો હવે તે ગમે તે ભોગે આપણને નુકસાન તો પહોંચાડવાનું જ છે અને જો આપણે મારવાનું શરૂ કરીશું ને તો આ ગામમાં કોઈ બચશે નહીં. માટે હું બાજ બની અને આ ફૂલને લઈ અને અમુક ગાંવ દૂર તમારી રાહ જોઉં છું અને તમે ત્યાં આ ઘોડે સવાર થઈ અને જલ્દી આવી જજો, કેમ કે આ ગામમાંથી હવે ભાગી જવામાં આપણી ભલાઈ છે. અને ત્યારે આ રાજપાલસિંહ પણ કહે છે કે હા ભૂતિયા, તારી વાત સાચી છે અને આમને મારવામાં મારો પણ જીવ ઉપડતો નથી, માટે અહીંયાથી ભાગી જવું પડશે. અને આમ પછી તો લડવાનું ચાલુ છે અને આ બધાની વચ્ચે bhutiyo બાજ બની ગયો અને બાજ બની અને આ ઘોડાની પાસે આવે છે અને પોતાની ચાંચમાં આ ફૂલને લઈ અને ક્ષણવારમાં bhutiyo આકાશમાં ઉડી ગયો. અને ત્યારે આ લડી રહેલા આખા ગામના માણસો આ ભૂતિયાને આમ બાજ બની જતો જોઈ અને ગામ લોકોના ડોળા ફાટી ગયા કે આ વળી કેવી રીતે બની શકે કે એક માણસ આમ બાજ બની અને આકાશમાં ઉડી ગયો. અને આમ ગામ લોકો તો આવા વિચારમાં ડૂબેલા છે.
ત્યારે રાજપાલસિંહ ઘોડા ઉપર છલાંગ મારી અને ઘોડા ઉપર બેસી ગયા અને પછી ઘોડાના કાનમાં કહે છે કે ચાલ મિત્ર, હવે આ ગામ લોકોથી આપણે ખૂબ જ આગળ નીકળી જવાનું છે અને bhutiyo આગળ જતાં આપણી રાહ જોતો હશે. અને ત્યારે ઘોડાએ તો ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને રાજપાલસિંહ પણ આ ગામમાંથી ભાગી જાય છે. અને ત્યારે આ આખું ગામ શોકમાં ડૂબેલું છે કે આ વળી કેવી રીતે બની શકે કે એક માણસ આમ બાજ બની ગયો અને બાજ બની અને ફૂલને લઈ અને આકાશમાં ઉડી ગયો. અને ત્યારે આ ઘટના જોઈ અને એક વડીલ આગળ આવીને બોલ્યા કે હે પાપીઓ, આ તો આપણે સમજી ના શક્યા અને આ કોઈ માણસ ન હતા, પરંતુ આ તો ખરેખર પોતે ભગવાનના સ્વરૂપ હતા અને આપણા ગામમાં તેઓ આવ્યા હતા. અને આ ફૂલને મને યાદ છે કે આપણા પૂર્વજો હંમેશા એમ કહેતા કે કોઈ માણસ જાત આ ફૂલને તો ક્યારેય નહીં તોડી શકે, માટે આપણે બધા આ ભૂતિયાને ઓળખી ના શક્યા અને ઓળખવામાં થાપ ખાઈ ગયા કે આ તો એક ભગવાન હતા અને આપણે એક ફૂલની લાલચમાં આવી અને આપણા ભગવાનને આપણે ઓળખી ના શક્યા અને તેમના જ ઉપર આપણે હુમલો કર્યો. અને હવે તો મને લાગે છે કે આપણને નરકમાં પણ જગ્યા નહીં મળે. અને આ બધા પછી તો પછતાવો કરતાં કરતાં પોતાના ગામ તરફ ચાલી નીકળે છે. તો આ બાજુ bhutiyo આ ફૂલને લઈ અને આગળ જઈ અને પાછો બાજમાંથી માણસ બની અને હાથમાં ફૂલને લઈ અને ઊભો છે. અને ત્યારે થોડી જ વારમાં ત્યાં રાજપાલસિંહ પણ ઘોડે સવાર થઈ અને પહોંચી જાય છે અને ત્યાં ભૂતિયાની પાસે આવી અને પાછા ઘોડા ઉપરથી નીચે ઉતરી અને આગળ આ ત્રણેય જણા ચાલવા લાગ્યા. અને આમ પછી તો ચાલતા ચાલતા પાછા 2 દિવસ સુધી ચાલે છે અને જ્યાં તેમના ગુરુજી રહે છે એ જંગલમાં તેમણે પ્રવેશ કરી નાખ્યો છે. અને આ બાજુ velabapa જગમાલ નરભક્ષી અને ગુરુજી રોજ સવારે આ પૂનમની રાત પછી આ લોકોની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે રાજપાલસિંહ અને bhutiyo આવે, કેમ કે આ બળદના રૂપમાં ઊભેલા આ રામજી અને શ્યામજીના દુઃખને હવે આ લોકો જોઈ નથી શકતા. અને ત્યારે આ રામજી અને શ્યામજી તો ઘડી ઘડી ગુરુજીને પૂછે છે કે હે ગુરુજી, આ bhutiyo અને રાજપાલસિંહ આજ પૂનમની રાત્રે ફૂલ તોડી શક્યા હશે ને? નહીતર ફરી 30 દિવસની રાહ જોવી પડશે અને અમારી પાસે એટલી ધીરજ નથી. અને ત્યારે આટલી વાત થઈને ત્યાં તો દૂરથી bhutiyo અને રાજપાલસિંહ આવતા દેખાણા અને તેમને જોઈ અને બધા માણસો હરખાઈ ગયા અને એકબીજા નાચવા લાગ્યા અને બધા પછી આ બંનેની સામું ગળગળતી દોટ મૂકી અને સામે ભાગ્યા છે. તો મિત્રો, આ ફૂલને મળ્યા પછી હવે ત્યાં જે ઘટના બનવાની છે તે ખરેખર જોવા જેવી છે. પણ મિત્રો, આપણે હવે આગળનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvati digital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.